નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવીનતમ ભાવ અને અપડેટ્સ મેળવવા માંગતા હોય તો અત્યારે જ ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો.
આજના 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 9,751 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 78,008 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 97,510 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ 9,75,100 રૂપિયા. આજના 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 11,916 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 95,238 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,19,160 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ 11,91,600 રૂપિયા. અને હવે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 13,000 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 1,03,992 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,29,990 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ 12,99,900 રૂપિયા. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં જે આ સમગ્ર અઠવાડિયું છે દરમિયાન સતત વધારો જોવા મળ્યો છે. આ અઠવાડિયાની અંદર વાત કરીએ તો મે બી જે સોનું અને ચાંદી છે એ 2000થી 2500 રૂપિયાનો જે મિત્રો કડાકો છે, એટલે કે સુધારો છે, માર્કેટમાં જોવા મળી ગયો છે અને જે પણ આગામી દિવસોમાં સોનું અને ચાંદી છે એમાં તેજી જોવા મળે તેવી મિત્રો પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતા આજના સોનાના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.